નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. IBPS કેલનું નવું રિવાઇઝ કેલેન્ડર એક જાહેર થયું છે. બેંક એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખાસ કે પહેલાં જે ગ્રામીણ બેંકની એક્ઝામ લેવાની હતી એ હવે ડિલે થશે, એ પાછળ લેવાશે. એ પહેલાં આઈબીપીએસની એક્ઝામ લેવાઈ જશે. IBPS RRB એટલે કે ગ્રામીણ બેંકની એક્ઝામ જે પહેલાં જૂન જુલાઈમાં એનું નોટિફિકેશન બહાર પડતું હોય છે અને એક્ઝામ ઓગસ્ટમાં લેવાતી હોય છે, તે હવે પાછળ લેવાશે, ડિસેમ્બર મહિનામાં, નવેમ્બર ડિસેમ્બરમાં લેવાશે અને એ પહેલાં લેવાઈ જશે આઈબીપીએસની એક્ઝામ. એટલે કેલેન્ડરમાં અપડેટ છે, ચેન્જ થયું છે, એટલે આ માહિતી મારા તમારા સુધી પહોંચાડવી જરૂરી છે. અને બેંક એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખાસ જણાવવાનું કે એવું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આરઆરબી એક્ઝામની એક્ઝામ ડેટ પાછળ છે, એટલે કે નવેમ્બર ડિસેમ્બરમાં છે, તો ઉલટાનો આપણી પાસે એક સારો મોકો છે કે આપણી પાસે તૈયારીનો એક સમય મળી જાય છે. સાથે સાથે આઈબીપીએસની પણ તૈયારી થઈ શકે છે. એટલે IBPS RRB અને IBPS આ બંને શું છે એના વિશે હું તમને સમજાવીશ. અને બીજી વસ્તુ કે બંનેની તૈયારી સાથે પણ થઈ શકે છે, એટલે એવું ટેન્શન લેવાની જરૂર નથી કે આઈબીપીએસની આરઆરબીની તૈયારી હું કરું છું તો આઈબીપીએસની એક્ઝામ આપી શકીશ કે ના આપી શકીશ, એના માટે મારે અલગથી તૈયારી કરવી પડશે. બિલકુલ નથી. તમે IBPS આરઆરબીની તૈયારી કરી રહ્યા છો તો સાથે સાથે આઈબીપીએસની પણ તૈયારી તમારી ઓલરેડી થઈ જ જાય છે. ઓકે, અલગ તૈયારી કરવાની જરૂર રહેતી નથી. બધાનો સિલેબસ, એક્ઝામ પેટર્ન બધું સેમ છે. હું તમને આજે ડિસ્કસ કરીશ. આવીએ સમજીએ, આઈબીપીએસનું નવું કેલેન્ડર જાહેર થયું છે. એ પહેલાં હું તમને જણાવી દઉં તો આપણે એના માટે એક સ્માર્ટ કોર્સ લોન્ચ કરેલો છે, જેમાં IBPS હોય, IBPS RRB હોય કે ઇવન એસબીઆઈ પણ કેમ ના હોય, તમામ એક્ઝામનો એક જ સિલેબસ છે, તમામ એક્ઝામમાં એક જ એક્ઝામ પેટર્ન છે, સિવાય આરઆરબી. આરઆરબીમાં થોડો ચેન્જ છે, વધારે નથી. ખાલી પ્રી એક્ઝામમાં ઇંગ્લિશ નથી આવતું, બાકી સિલેબસ બધી જ વસ્તુ ઓલમોસ્ટ સેમ છે. ઓકે, તો એના માટે બિગનર ટુ બેન્કર કોર્સ આપણે લોન્ચ કરેલો છે. આ બિગનર ટુ બેન્કર કોર્સની અંદર એસબીઆઈ, IBPS અને આરઆરબી તમામ એક્ઝામને ધ્યાનમાં રાખીને કોર્સ આપણે ડિઝાઇન કરેલો છે. એવું નથી કે અલગ અલગ એક્ઝામ માટે અલગ અલગ છે, બધી જ વસ્તુ આમાં કવર થઈ જશે. ઓકે, આ બેચની તમે વિશેષતા જોશો તો બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ છે, લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, પ્રી પ્લસ મેન્સની તૈયારી. મિત્રો ખાસ ધ્યાન આપજો, આ કોર્સ પણ એવા ટાઈપનો કોર્સ છે કે જેની અંદર પ્રી પ્લસ મેન્સ બે હશે. કારણ કે ઘણા વિદ્યાર્થીઓને એવો ડાઉટ હોય, સાહેબ અમારી પ્રીની તૈયારી થઈ જાય તો મારે મેન્સની તૈયારી ક્યારે કરવી? શું પહેલાં પ્રીની કરવી પછી મેન્સની કરવી કે પ્રી પ્લસ મેન્સની સાથે કરવી? તો આ કોર્સની હું તમને વિશેષતાઓમાં ખાસ જણાવીશ કે આ કોર્સની અંદર પ્રી પ્લસ મેન્સની તૈયારી પહેલેથી જ કરવાની છે, કારણ કે પ્રી અને મેન્સ વચ્ચે એક મહિનાનો સમય હોય છે, તો તૈયારી મેન્સની સાથે કરતા જ જવાનું હોય છે.
બરાબર? અને પછી સ્પેશિયલ મેન્સના જે લેક્ચર્સ છે એમાં પણ એનો પણ આની અંદર સમાવેશ કરેલો છે કે એ એક મહિનામાં સ્પેશિયલ મેન્સ રિલેટેડ શું કરવાનું છે એ પણ આમાં તમને મળશે. ઓકે, તો એકસો એંસી કલાકથી વધારે રેકોર્ડેડ કોર્સ છે. મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ વિષયની સેક્શનલ, ચેપ્ટર વાઇઝ અને મોક ટેસ્ટ પણ અહીંયા આપેલી છે તમને. મંથલી કરંટ અફેર્સ પણ તમને આપવામાં આવશે. ખાસ કરીને કરંટ બેન્કિંગ અને બેન્કિંગ અવેરનેસના લેક્ચર પણ આની અંદર તમને આપવામાં આવશે. દરેક ચેપ્ટર્સની તમને પ્રેક્ટિસ શીટ પણ આની અંદર મળશે. દરેકે દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ તમને જોવા મળશે. દરેકે દરેક ચેપ્ટરની અંદર સાહીઠથી સિત્તેર પ્રશ્નો પ્રેક્ટિસ માટે પણ આપેલા છે. આ કોર્સમાં અત્યારે ઓફર ચાલી રહી છે. તમે welcome fifty promo code apply કરશો તો આ કોર્સ તમને ફક્ત ફાઇવ થાઉઝન્ડમાં મળશે, જે દસ હજારનો છે. અને જો બાર મહિના માટે લો છો તો સિક્સટી ફાઇવ હંડ્રેડમાં તમને આ કોર્સ મળશે. આના માટે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આ કોર્સ જોવા મળશે, ત્યાંથી તમે આ કોર્સ લઈ શકો છો. હવે સમજીએ આઈબીપીએસનું નવું કેલેન્ડર જે જાહેર થયું છે એના વિશે જોઈએ આપણે. તો બેટા, જો અહીંયા લખેલું છે પીએસબી, પબ્લિક સેક્ટર બેંક્સ, એનો મતલબ આઈબીપીએસની વાત ચાલે છે, આઈબીપીએસની વાત ચાલે છે. તો આ ibps બેટા પીઓ અને ક્લર્ક, બરાબર છે? પ્રી અને મેન્સ બે એક્ઝામ આવે છે, બરાબર? તો એમાં ibps ક્લર્ક અને પીઓ, તો આની વાત કરે છે તો આ પીઓની એક્ઝામ છે, ibps po. હવે આ એક્ઝામ જે છે એ ફક્ત ઇંગ્લિશ અને હિન્દીમાં આપી શકાય છે. આ એક્ઝામ ગુજરાતી ભાષામાં નથી આપી શકાતી. બટ આ જે કસ્ટમર સર્વિસ એસોસિએટ છે, જેને ibps ક્લર્ક કહેવાય, શું કહેવાય? ibps clerk. આ એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં પણ આપી શકો છો અને બીજી બધી લેંગ્વેજમાં પણ આપી શકો છો, પણ આપણે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખાસ રહેશે, આ એક્ઝામ ગુજરાતી ભાષામાં લેવાય છે. તો હવે સૌથી પહેલા એક્ઝામ આઈબીપીએસની ક્લર્કની આવશે ચાર, પાંચ, અગિયાર ઓક્ટોબરે પ્રી પ્રી એક્ઝામ છે. ચાર, પાંચ, અગિયાર ઓક્ટોબરે એની પ્રી એક્ઝામ છે. એના એકથી દોઢ મહિના પહેલા નોટિફિકેશન આવશે. હવે ઓક્ટોબરમાં એક્ઝામ હોય તો નવેમ્બર, એની પહેલા આવશે સપ્ટેમ્બર અને ઓગસ્ટ, એટલે સમજી લેજો ઓગસ્ટમાં નોટિફિકેશન આવી જશે. આ ચાલે છે જૂન, ઓલમોસ્ટ હવે પંદર દિવસ પછી પૂરો થશે. જુલાઈ અને ઓગસ્ટ, તો ઓગસ્ટમાં નોટિફિકેશન આવશે, બરાબર છે? એની મેઇન એક્ઝામ નવેમ્બરમાં લેવામાં આવશે. જોઈ લો, એની મેઇન એક્ઝામ ક્યારે લેવામાં આવશે? નવેમ્બરમાં લેવામાં આવશે. અને આ છે પીઓ, એનું નોટિફિકેશન ઓગસ્ટમાં, બરાબર છે? મતલબ એક્ઝામ ઓગસ્ટમાં, એની એક્ઝામ લેવામાં આવશે નવેમ્બર, ઓક્ટોબરમાં. ઓકે, હવે આપણે જે ચેન્જ થયું છે ને એ આમાં ચેન્જ થયું છે, આરઆરબી એટલે કે ગ્રામીણ બેંકમાં. જે આપણે મેઇન જે ચેન્જ આવ્યો છે એ ગ્રામીણ બેંકમાં આવ્યો છે. જનરલી પહેલા ગ્રામીણ બેંકની એક્ઝામ આવી જાય અને પછી આઈબીપીએસની એક્ઝામ લેવાય. આ લોકોએ આ વખતે ચેન્જ કરેલું છે આઈબીપીએસે કે પહેલા આપણે આઈબીપીએસની એક્ઝામ લેવામાં આવશે, પછી ગ્રામીણ બેંકની એક્ઝામ લેવામાં આવશે. તો તમે જોશો આની પ્રિલિમિનરી એક્ઝામ, બરાબર છે, ઓફિસર સ્કેલ વન પીઓ, એ પણ ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો.
અને આ છે ક્લર્ક, આ પણ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો, ઓફિસ આસિસ્ટન્ટ, બરાબર? તો આની એક્ઝામ તમે જોશો તો છ, સાત, તેર અને ચૌદ ડિસેમ્બરમાં એક્ઝામ છે, જે પહેલા હતી ઓગસ્ટમાં, હવે એ ડિસેમ્બરમાં લેવાશે અને પહેલી ફેબ્રુઆરીની મેઇન્સ એક્ઝામ લેવાશે. સેમ વસ્તુ છે, બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે ઓફિસર સ્કેલ વનની એટલે કે પીઓની લેવાશે, અઠ્ઠાવીસ ડિસેમ્બરે એની મેઇન્સ એક્ઝામ લેવાશે. બધી જ એક્ઝામ ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો. એજ લિમિટની વાત કરું તો આમાં વીસથી અઠ્ઠાવીસ વર્ષ અને વીસથી ત્રીસ વર્ષ એજ લિમિટ છે, સોરી, અઢારથી અઠ્યાવીસ વર્ષ અને વીસથી ત્રીસ વર્ષ છે. આની અંદર અઠ્યાવીસ વર્ષ અને ત્રીસ વર્ષ પીઓમાં હોય છે. ઓકે, તો તમે આ એક્ઝામ આપી શકો છો, ગુજરાતી ભાષામાં પણ આપી શકો છો અને કોઈ પણ ગ્રેજ્યુએટ આમાં એપ્લાય કરી શકે છે. કોઈ પણ ગ્રેજ્યુએટ, તમે ફક્ત બીકોમ, બીએ, બીબીએ, બસ ફક્ત ગ્રેજ્યુએટ હોવા જોઈએ, કોઈ પણ ગ્રેજ્યુએશન હોય, ઓકે, તમે એપ્લાય કરી શકો છો. એક્ઝામ પેટર્નની વાત કરીએ તો એક્ઝામ પેટર્નની અંદર વાત કરીએ તો ગણિત, રિઝનિંગ અને અંગ્રેજી. આ IBPS ની એક્ઝામ પેટર્નની વાત કરું છું, કારણ કે પહેલા IBPS ની એક્ઝામ છે, આરઆરબી ની એક્ઝામ હવે ડિસેમ્બરમાં છે અને એના માટેનો વીડિયો આપણે લઈ લીધો છે ઓલરેડી. એમાં તમે જોશો એટલે તમને ત્યાં એક્ઝામ પેટર્ન બધી જ વસ્તુ ત્યાં ડિસ્કસ કરેલી છે. હું અહીંયા IBPS નું ડિસ્કસ એટલા માટે કરીશ કારણ કે હવે આપણા માટે ફર્સ્ટ પ્રાયોરિટી IBPS ની એક્ઝામ રહેશે. તો એની અંદર મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ પાંત્રીસ, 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 પાંત્રીસ અને ત્રીસ, બરાબર છે? ચાલો, ઓકે, તો પ્રશ્નો કેટલા રહેશે અહીંયા? સોરી, ત્રીસ આવશે. ઓકે, તો વીસ વીસ મિનિટનો તમને સમય આપવામાં આવશે. સો પ્રશ્નો છે, સો માર્ક્સ છે, ફક્ત સાહીઠ મિનિટનો સમય છે. આ પ્રી એક્ઝામ છે, આ પણ એમસીક્યુ બેઝ એક્ઝામ છે અને આ પણ એમસીક્યુ બેઝ એક્ઝામ જ છે. બંને એમસીક્યુ બેઝ એક્ઝામ આવશે. મુખ્ય કસોટીમાં પણ રિઝનિંગ, અંગ્રેજી, ગણિત અને સામાન્ય અભ્યાસ, બરાબર છે? આ પ્રશ્નો છે, આ એના ગુણ છે અને આ એટલે અલગ અલગ મિનિટનો સમય આપેલો છે. એટલે પ્રી અને મેન્સ આ બંને વચ્ચે એક મહિનાનો સમય આપવામાં આવશે. પહેલા પ્રી લેવામાં આવશે, ત્યાર પછી મેન્સ લેવામાં આવશે. રેડી? બરાબર છે? IBPS, એસબીઆઈ બંનેનો એક્ઝામ પેટર્ન સેમ છે. ઓકે, ચાલો હવે સમજીએ આપણે તો એનો સિલેબસ શું છે. પ્રી પ્લસ મેન્સનો બેવનો સિલેબસ. તો તમે આ જો ગણિતનો સિલેબસ જોઈ શકો છો: વર્ગ, વર્ગમૂળ, સરવાળા, બાદબાકી, ભાગુસભા, અપૂર્ણાંક, ઘાત ઘાતાંક, અસમાનતા, સંખ્યા શ્રેણી, અંદાજિત મૂલ્યો, માહિતીની અર્થઘટન. ત્યાર પછી જોશો તો સરેરાશ, ગુણોત્તર, ઉંમર આધારિત ભાગીદારી, ટકાવારી, નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, સમય અંતર, ઝડપ. ત્યાર પછી તમે જોશો ટ્રેન આધારિત પ્રશ્નો, હોડી પ્રવાહ, સમય કાર્ય, નર ટાંકી, ક્ષેત્રફળ, ઘનફળ, માહિતીની પર્યાપ્તતા, ક્રમચય, સંચય અને સંભાવના. આટલા ગણિતના ચેપ્ટરો છે.
આટલા ચેપ્ટરો છે. હવે આ ગણિતના ચેપ્ટરો બધી જ એક્ઝામમાં કામ લાગે, આઈબીપીએસમાં પણ કામ લાગે, આરઆરબીમાં પણ કામ લાગે અને એસબીઆઈમાં પણ કામ લાગે. એટલે તમારે કોઈ અલગથી અલગ એક્ઝામ માટે ચેપ્ટરો કરવાની જરૂર નથી. આ ચેપ્ટરો બધી જ એક્ઝામમાં તમને કામ લાગશે. ઓકે, બેંક એક્ઝામની બધી જ એક્ઝામમાં તમને કામ લાગશે. અને આ બધો પ્રી પ્લસ મેન્સનો સિલેબસ છે. પ્રીના અલગ છે, મેન્સના અલગ છે એવું નથી. પ્રી પ્લસ મેન્સની તૈયારી સાથે જ થાય, ક્યારે પણ અલગથી તૈયારી ના કરાય કે પ્રી અલગ કરીશ પછી હું મેન્સ કરીશ તો એક્ઝામ ક્યારે ના ક્લિયર થાય. પ્રી પ્લસ મેન્સની તૈયારી હંમેશા સાથે થાય. આ છે આપણા રિઝનિંગનો સિલેબસ, તમે જોઈ શકો છો. સંકેતો ઉકેલો, દિશા કસોટી, ક્રમ ગોઠવણી, alphabet test, number test, puzzle tabular, box puzzle, ચોરસ ત્રિકોણ પઝલ અને ડે મંથ પઝલ. ત્યાર પછી તમે જોશો વર્તુળ, ચોરસ, લાઇન પઝલ, અસમાનતા, લોહીના સંબંધો, floor puzzle, Silox most important, possibility, input output, માહિતીની પર્યાપ્તતા. આ આપનું રિઝનિંગનો સિલેબસ, બરાબર? પ્રી પ્લસ મેન્સનો સિલેબસ છે કમ્પ્લીટ. ઓકે, અને આ છે ન્યૂ પેટર્ન આધારિત, બરાબર છે? આ પણ પ્રી પ્લસ મેન્સનો છે, પણ જનરલી મેન્સમાં વધારે પ્રશ્નો આના પૂછાય છે, પ્રી કરતા વધારે પૂછાય છે મેન્સના પ્રશ્નો મેન્સમાં. આ છે ઇંગ્લિશનો સિલેબસ. ઇંગ્લિશમાં એકચ્યુઅલી છે ને અલગ અલગ પાર્ટ છે. પહેલા એક વર્બલ પાર્ટ છે, ગ્રામર ગ્રામરનો પાર્ટ છે અને ન્યૂ પેટર્ન છે. તો વર્બલમાં તો reading comprehension, basic cloze test, basic jumble, આવું વર્બલમાં આવશે, બરાબર? વર્બલ પાર્ટ કહેવાય. ગ્રામરનો પાર્ટ આ કહેવાય, જેમાં સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ છે, કન્જક્શન છે, ટેન્સીસ છે, એડજેક્ટિવ ડિગ્રી છે, મોડલ ઓક્ઝિલરી છે, ડિટર્મિનર્સ છે, કોમન એરર ફાઇન્ડિંગ છે. આ બધો આપણો ઇંગ્લિશનો પાર્ટ છે. અને એમાં પણ થોડીક ન્યૂ પેટર્ન આવે છે, બરાબર? ફિલર ફિલર્સ આવે, જમ્બલ્સ આવે, ક્લોઝ ટેસ્ટ, કોમ્પ્રિહેન્શન, આમાં ન્યૂ પેટર્ન આધારિત પણ આવે. આ જનરલી મેન્સમાં આવે, આ જનરલી તમારું મેન્સમાં આવે, બરાબર? હવે વાત કરીએ જનરલ અવેરનેસ. આ સબ્જેક્ટ ખાલી ફક્ત મેન્સમાં આવે, આ આખો સબ્જેક્ટ જ મેન્સમાં આવે, આ આખો સબ્જેક્ટ જ મેન્સમાં આવે, બરાબર છે? એમાં કરંટ બેન્કિંગ આવે, બેન્કિંગ અવેરનેસ આવે, સાથે સાથે જનરલ એન્ડ સ્ટેટિક અવેરનેસ આવે. અને કરંટ અફેર્સની વાત કરીએ તો એક્ઝામના છ મહિના પહેલાંનું જ કરંટ અફેર્સ તમારે કરવાનું હોય છે જનરલી, એટલે કે એક્ઝામ ડેટ ફાઇનલ હોય એના છ મહિના અગાઉનું કરંટ કે સાત મહિના અગાઉનું કરંટ કરવાનું હોય. વર્ષ પહેલાંનું કે બે વર્ષ પહેલાંનું કરંટ અફેર્સ કરવાની જરૂર નથી. ઓકે, ખાસ કરીને કરંટ બેન્કિંગ રિલેટેડ પ્રશ્નો પૂછાય, બેન્કિંગ અવેરનેસ પૂછાય, આ ખાસ તેમાં છ થી સાત ચેપ્ટરો છે અલગ અલગ, એ પૂછાય, અને સાથે સાથે કરંટ બેન્કિંગ પૂછાય અને સ્ટેટિક અને જનરલ અવેરનેસ પૂછાય, બરાબર છે? આ આપણો જનરલ અવેરનેસ ટોપિક છે અને આ ફક્ત ને ફક્ત મેઇન્સમાં જ આવશે, આ સબ્જેક્ટ પ્રીમાં ના આવે. રેડી? ચાલો, તો તમારે આ જો કોર્સ લેવો હોય તો એના માટે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આ WebSankul એપ્લિકેશન તમે જોશો ને તો આ રેકોર્ડેડ ફોર્મમાં તમને કોર્સ દેખાશે, બરાબર છે? મેથ્સમાં દેખાશે, જો આમાં ઇન્ટ્રોડક્શન લેક્ચર પણ છે, ત્યાર પછી વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, આ બધા પેડ વાળા છે, આ વર્ગ વર્ગમૂળ છે. પછી તમે પરચેસ કરો એટલે તમને બધા જ લાઇન સર જોવા મળશે. જે પ્રમાણે તમને મેં સિલેબસ બતાવ્યો એ પ્રમાણે જ બધા જ રેકોર્ડેડ ફોર્મમાં અત્યારે આ કોર્સ છે, કમ્પ્લીટ રેકોર્ડેડ ફોર્મમાં છે. પ્રી પ્લસ મેન્સનો કોર્સ છે, મેન્સ લેવલની તૈયારી સાથે થાય એ પ્રમાણે કોર્સ બનાવેલો છે. ઓકે, ચાલો, ત્યાર પછી વાત કરીએ રિઝનિંગ. તો રિઝનિંગમાં પણ સેમ વસ્તુ છે, બરાબર? આ જો ઇન્ટ્રોડક્શન લેક્ચર, બરાબર, કોડિંગ ડીકોડિંગ છે, ત્યાર પછી દિશા કસોટી, દિશા અંતર, રેન્કિંગ અરેન્જમેન્ટ આવી રીતે છે. ત્યાર પછી ગ્રામરમાં પણ, સોરી, ઇંગ્લિશમાં પણ તમને જોવા મળશે. પારુલ મેડમનો કોર્સ છે કમ્પ્લીટ આખો, બધું જ રેકોર્ડેડ ફોર્મમાં છે, એટલે તમે સમય એક નિશ્ચિત સમયમાં કોર્સ તમે કમ્પ્લીટ કરી શકો. સાથે સાથે પ્રેક્ટિસ શીટ પણ તમને અવેલેબલ રહેશે. ઓકે, તો આ છે આપનો complete beginner to banker recorded batch, જેની અંદર એસ એસબીઆઈ, IBPS અને આરઆરબી તમામ બેંક એક્ઝામને ધ્યાનમાં રાખીને આ કોર્સ બનાવેલો છે. ઓકે, તો બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર કોર્સ છે, લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, પ્રી પ્લસ મેન્સનો કોર્સ છે, એકસો એંસી કલાકથી વધારે લેક્ચર્સ છે, મેથ્સ, રીઝનિંગ અને ઇંગ્લિશની section wise, chapter wise mock test પણ તમને મળશે, મંથલી કરંટ અફેર્સ, બરાબર છે. ત્યાર પછી દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ. I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું હશે. આ કોર્સની અંદર તમામ તૈયાર થઈ જશે, એટલે હવે જે વિદ્યાર્થીઓ બેંકની તૈયારી કરે છે એને હતાશ થવાની જરૂર નથી, નિરાશ થવાની જરૂર નથી કે સાહેબ આરઆરબીની એક્ઝામ તો હવે ડિસેમ્બરમાં લેવાની છે, તો ત્યાં સુધી અમે શું કરશું? તૈયારી ચાલુ રાખો, કારણ કે આઈબીપીએસની એક્ઝામ એ પહેલાં આવી જશે ઓક્ટોબરમાં. ઓકે, એની વેકેન્સી ઓગસ્ટમાં બહાર પડી જશે. તો બધાની તૈયારી એક જ છે ને, તમારે અલગ અલગ તૈયારી થોડી કરવાની છે, બરાબર? કારણ કે બધાનો સિલેબસ એક છે, ચેપ્ટરો બધા સરખા છે, એક્ઝામ પેટર્ન ઓલમોસ્ટ સેમ છે. આઈબીપી આરઆરબીને છોડતા, આરઆરબીમાં ખાલી પ્રીમાં ઇંગ્લિશ નથી ને, બાકી બધું સેમ જ છે. સમજાય છે? એટલે કે તૈયારી બિલકુલ જે તમે જે કરો છો એને કરતા જ રહેવાની છે. આઈબીપીએસનું ફોર્મ પણ તમે ભરી શકો છો, આરઆરબીનું ફોર્મ પણ તમે ભરી શકો છો. આવનારી એક્ઝામ એસબીઆઈ છે તો એસબીઆઈનું પણ ફોર્મ તમે ભરી શકો છો. બેંકની એક્ઝામની તૈયારી હંમેશા કંઈ એક જ હોય છે, અલગ અલગ તૈયારી નથી હોતી. પહેલાં તો આ ક્લિયર પહેલાં તો આ તમારી મેન્ટાલિટી છે ને એમાં ક્લિયર ક્લિયરિટી લાવી દો કે આ વસ્તુ ક્લિયર કરી દો કે બેંક એક્ઝામની તૈયારી એક જ હોય છે. ઘણા વિદ્યાર્થીઓ મને પ્રશ્ન પૂછે કે સાહેબ હવે આરઆરબીની તૈયારી કરું કે એસબીઆઈની તૈયારી કરું કે આઈબીપીએસની તૈયારી કરું? તો હું એને એક જ પ્રશ્ન કહીશ, ભાઈ બધાની તૈયારી એક જ છે. આ પ્રશ્નનો એક જ જવાબ છે, બધાની તૈયારી એક જ છે, અલગ અલગ તૈયારી કરવાની જરૂર નથી. ડન છે? તો I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું હશે. તો આઈબીપીએસનું જે કેલેન્ડર નવું જાહેર થયું છે, બરાબર છે, એમાં જે ચેન્જ આવ્યો છે એ ચેન્જ વિશે મારે તમને આ માહિતી આપવાની હતી. Thank you so much. જય હિન્દ, જય ભારત.